નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mumbai Samachar ડિજિટલ news અને આપની સાથે છું હું મેહુલ ઝાલા. વાત કરીએ સૌથી મહત્વના સમાચારની. Ahmedabad ની શાળાઓમાં બોમ્બની ધમકીનો મેલ આવ્યાની ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચનો ઘટસ્ફોટ. મેલ પાકિસ્તાનની જાસૂસી સંસ્થા આઈએસઆઈના માધ્યમથી આવ્યો હતો. મોટા ખુલાસાથી ફરી સામે આવ્યું પાકિસ્તાન કનેક્શન. દિલ્હી લિકર પોલિસી કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન આપવા મુદ્દે સુપ્રીમ કોર્ટનો ચુકાદો. 1 જૂન સુધી મળ્યા વચગાળાના જામીન. રાહુલ ગાંધીએ ઉત્તર પ્રદેશના કન્નૌજમાં અખિલેશ યાદવની રેલીને સંબોધિત કરતા ભાજપ અને વડાપ્રધાન મોદી પર કર્યા આકરા પ્રહારો. અદાણી અંબાણી મને બચાવો, India ગઠબંધને મને ઘેરી લીધો છે. તેઓ જાણે છે કે ટેમ્પોમાં ક્યાં પૈસા મોકલે છે. મહારાષ્ટ્રમાં મોદીએ કહ્યું કે શિવસેનાના નકલી લોકો મને જીવતો દફનાવવાની વાત કરે. કોંગ્રેસ કહે છે મોદી તારી કબર ખોદાશે. આમાં પણ પાર્ટીઓ તુષ્ટિકરણ કરે છે અને મને દફનાવવાની વાત કરે છે, જેથી તેમની વોટ બેંક ખુશ રહે. મણિશંકર અય્યરના લપકારા, કહ્યું ભારતે પાકિસ્તાનનું સન્માન કરવું જોઈએ, કારણ કે પડોશી દેશ પાસે પરમાણુ બોમ્બ છે. જો આપણે તેમનું સન્માન નહીં કરીએ તો તેઓ ભારત પર પરમાણુ બોમ્બનો હુમલો કરવાનું વિચારી શકે છે. રૂપાલા સામે ક્ષત્રિય આંદોલનની શરૂઆત કરનારા પદ્મિનીબા વાળા સામે ક્ષત્રિય આંદોલન માટે ક્ષત્રિય સમાજની મહિલાઓ પાસેથી લાખો રૂપિયા ઉઘરાવ્યા હોવાનો સંકલન સમિતિના ગ્રુપમાં મેસેજ વાયરલ. મેસેજ વાયરલ થતાં પદ્મિનીબાએ સાયબર સેલમાં નોંધાવી ફરિયાદ. Gujarat માં ઓછું મતદાન, 2 કરોડ મતદારો ઘરે બેસી રહ્યા. ભાજપના માઇક્રો પ્લાનિંગનું થયું સુરસુર્યું, પેજ પ્રમુખ સમિતિ પણ થઈ ફેલ. સંઘાણી બાદ અમરેલીમાં સાંસદ નારણ કાછડિયાનો બળાપો. ભાજપ મોવડી મંડળની કાર્યપ્રણાલી પર ઉઠાવ્યા મોટા સવાલ. આજે Gujarat ટાઇટન્સ અને સીએસકે વચ્ચે Ahmedabad ના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં મેચ. ક્વોલિફાઈની આશા માટે બંને માટે જીત જરૂરી. સીએસકે જીતશે તો જ ફરી Ahmedabad ના સ્ટેડિયમમાં રમતો જોવા મળશે મહેન્દ્રસિંહ ધોની. Stadium housefull. બોલિવૂડની અભિનેત્રી વૈજયંતીમાલા અને સાઉથના સુપરસ્ટાર ચિરંજીવીને ભારતના બીજા સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. બંને કલાના ક્ષેત્રમાં તેમના અજોડ યોગદાન માટે આ એવોર્ડ મળ્યો. તો આ હતા અત્યાર સુધીના Mumbai Samachar ડિજિટલ news. વધુ સારા અને તાજા સમાચાર સાથે જોડાયેલા રહો Mumbai Samachar ડિજિટલ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.